ધો 9, વિષય સંસ્કૃત, પાઠ 5, સુભાષિત વૈભવ, સુભાષિતોની સમૃદ્ધિ, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. 1. ચલાચલે સંસારે કઃ જીવતિ? ઓપ્શન એ યૌવનમ, બી કીર્તિઃ, સી વિત્તમ, ડી ચિત્તમ. જવાબ બી કીર્તિઃ. 2. કે શાંતિમ ઈચ્છન્તિ? ઓપ્શન એ ધનિકાઃ, બી પાર્થિવાઃ, સી સાધવઃ, ડી નીચાઃ. જવાબ સી સાધવઃ. 3. રાજાનઃ કેહ પશ્યન્તિ? ઓપ્શન એ વૈદેહે, બી શાસ્ત્રેઃ, સી ચારેઃ, ડી નેત્રેઃ. જવાબ સી ચારેઃ. 4. પાપસ્ય કારણમ કિમ? ઓપ્શન એ અજ્ઞાનમ, બી ક્રોધઃ, સી લોભઃ, ડી કામઃ. જવાબ સી લોભઃ. 5. તક્ષકસ્ય વિષમ કુત્ર ભવતિ? ઓપ્શન એ પુચ્છે, બી સર્વાંગે, સી મસ્તકે, ડી દંતે. જવાબ ડી દંતે. પ્રશ્ન 2. અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન 1. જડાય કિમ દેયમ? ઉત્તરમ જડાય જ્ઞાનમ દેયમ. 2. લોભાત કિમ પ્રભવતિ? ઉત્તરમ લોભાત ક્રોધઃ પ્રભવતિ. 3. વૃશ્ચિકસ્ય વિષમ કુત્ર ભવતિ? ઉત્તરમ વૃશ્ચિકસ્ય વિષમ તસ્ય પુચ્છે ભવતિ. ત્યાર પછી પ્રશ્ન 3. ઉદાહરણાનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ કારયત. અહીં ઉદાહરણ આપેલું છે. જ્ઞાનાય જ્ઞાન, અકારાંત, નપુંસકલિંગમ, ચતુર્થી એકવચન. 1. ગુણાઃ ગુણ, અકારાંત, પુલ્લિંગમ, પ્રથમા સંબોધન, બહુવચન. 2. મક્ષિકા મક્ષિકા, આકારાંત, સ્ત્રીલિંગમ, પ્રથમા એકવચનમ. 3. દરિદ્રાય દરિદ્ર, અકારાંત, પુલ્લિંગમ, ચતુર્થી એકવચન. 4. લોકાત લોક, અકારાંત, પુલ્લિંગમ, પંચમી એકવચનમ. 5. ઉત્સવે ઉત્સવ, અકારાંત, પુલ્લિંગમ, સપ્તમી એકવચનમ.
ત્યાર પછી પ્રશ્ન 4, અધોલેખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. 1. પાઠકના કેટલા ગુણ છે? ઉત્તર, પાઠકના 6 ગુણો છે. મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. 2. દરિદ્રને શું આપવું જોઈએ? ઉત્તર, દરિદ્રને ધનનું દાન આપવું જોઈએ. 3. કવિ બાંધવ કોને માને છે? ઉત્તર, જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુકાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને સ્મશાનમાં આપણી સાથે હોય તેને કવિ બાંધવ માને છે. ત્યાર પછી પ્રશ્ન 5, સંધિ વિચ્છેદમ કુરુત. 1. ચલાચલમિદમ. ચલાચલમ કૌંસમાં ચલ અચલમ પ્લસ ઇદમ. વ્રણમિચ્છન્તિ, વ્રણમ પ્લસ ઈચ્છન્તિ. 3. પદચ્છેદસ્તુ. પદચ્છેદઃ કૌંસમાં પદ છેદઃ પ્લસ તુ. ત્યાર પછી પ્રશ્ન 6, શ્લોક પૂર્તિ કુરુત. 1. ચલમ વિતમ ખાલી જગ્યા હિ જીવતે. ઉત્તરમ, ચલમ વિતમ ચિતમ ચલે જીવિત યૌવને. ચલાચલમિદમ સર્વકીર્તિરેવ હિ જીવતિ. શ્લોક 2, દરિદ્રાય ધનમ ખાલી જગ્યા ચ ભોજનમ. ઉત્તરમ, દરિદ્રાય ધનમ દેયમ, જ્ઞાનમ દેયમ જડાય ચ, પિપાસિતાય પાનીયમ, ક્ષુધિતાય ચ ભોજનમ.